નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg tv. હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. હેલ્ધી લાઈફ કાર્યક્રમમાં આજે આપણે જે ટોપિક પર વાત કરવાના છે એ ટોપિક છે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર. લાઇફસ્ટાઇલ એટલે કે જીવનશૈલીને લગતી સમસ્યાઓ અને તેને મેનેજમેન્ટ કઈ રીતે કરી શકાય, રૂટીન લાઈફમાં કઈ રીતે જીવનશૈલીનું મેનેજમેન્ટ કરવું, તેને લગતી જે સમસ્યાઓ હોય છે તે શું હોય છે અને હેલ્ધી લાઈફ જીવવા માટે હેલ્ધી ફૂડ કેટલું જરૂરી છે, હેલ્ધી હેબિટ કેટલી જરૂરી છે, આ બધા જ વિષય પર આજે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. આ કાર્યક્રમની શરૂઆત કરીએ. આપણી સાથે જે ગેસ્ટ ઉપસ્થિત છે ડૉક્ટર વાચિની ભટ્ટ, ક્લિનિકલ ન્યુટ્રિશનિસ્ટ છે આપણી સાથે. સ્વાગત તેઓનું કરીને આ કાર્યક્રમની શરૂઆત કરીએ. મેમ, ખૂબ ખૂબ સ્વાગત, welcome.
Thank you so much.
Ma'am, જે રીતે ઘણીવાર આપણે એક તો હેલ્ધી લાઈફ જ્યારે જીવવી હોય તો બેઝિક છે કે તમારે તમારી લાઈફસ્ટાઈલ એક તો પ્રોપર રૂટીન હોવું જોઈએ, નિયમિત ડિસિપ્લિન ખૂબ જરૂરી છે અને બધામાં ડિસિપ્લિનમાં ફૂડ બહુ જ મોટો ભાગ ભજવે છે. સૌથી પહેલાં આજનો જે આપણો ટોપિક છે કે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર અને તેનું મેનેજમેન્ટ, એનો અર્થ સમજવો છે, એનું વ્યાખ્યા સમજવી છે સરળ ભાષામાં કે એટલે શું?
એક તો સૌથી પહેલાં હેલ્ધી લાઈફ જે ટાઇટલ છે આપણા કાર્યક્રમનું એ ખૂબ જ જે છે આવશ્યક છે, કારણ કે આપણે બધા જ એવું કહેતા હોઈએ છીએ કે હેલ્ધી લાઈફ જે છે મારે જીવવી છે અથવા તો એક સાચી જીવનશૈલી જે છે અપનાવી છે, પણ ક્યાંક ને ક્યાંક આપણી લાઈફ એટલી બધી સ્ટ્રેસફુલ હોય છે, ડેલી સ્ટ્રેસથી ભરેલી હોય છે કે આપણે એક સાચી જીવનશૈલી જે છે એને ફોલો નથી કરી શકતા. અને ત્યારે જ કદાચ એક સમજણની જરૂર પડે છે કે સાચી જીવનશૈલી એટલે શું. તમારો જે પ્રશ્ન હતો કે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર જે છે એની વ્યાખ્યા સમજવી છે, ખૂબ જ સમજવા પૂર્વકનો એક ટોપિક છે કે ઘણી વખત આપણે એવું થાય કે આપણે કંઈ પણ જ્ઞાન લેવું હોય તો આપણે ઇન્ટરનેટ ઉપરથી ઘણું બધું મળી જતું હોય છે અથવા ઘણા બધા નિષ્ણાતો હોય છે જેમની પાસેથી આપણે જાણતા હોઈએ છીએ, જેટલું જ્ઞાન લઈએ છીએ એટલું કદાચ આપણું કન્ફ્યુઝન જે છે વધતું જાય છે. અને એટલા માટે જ મોટાભાગના ડિઝીઝીસની હું વાત કરું કે એની સમજણ જે છે એટલી બધી કોમ્પ્લેક્સ થઈ ગઈ છે કે ક્યાંક ને ક્યાંક આપણી એક બેઝિક સમજણ જે છે એને ભૂલી ગયા છીએ. આજકાલના જેટલા પણ રોગો છે, એઝ ફોર એક્ઝામ્પલ હું એમ કહું કે ડાયાબિટીસ, તો ડાયાબિટીસ માટે સોસાયટીમાં મોટા ભાગના લોકોની અંદર એક જ માન્યતા હજુ સુધી, હું એમ નથી કહેતી કે બધાની અંદર, પણ મોટા ભાગના લોકોની અંદર હજી એક જ માન્યતા છે કે તમારું વજન વધારે હોય અથવા તો તમે વધુ પડતું ગળ્યું ખાતા હો તો પછી ડાયાબિટીસ થવાના ચાન્સીસ છે. આ એક માન્યતા વર્ષોથી પ્રવર્તી આવે છે, રાઈટ? અને હજી પણ ઘણા બધા લોકો એમાં બિલીવ કરે છે. પણ હવે એવું નથી. વ્યક્તિ જે છે એ ખૂબ જ ફિટ હોય, એનું વજન જે છે ખૂબ જ એના પ્રપોર્શનમાં હોય, હાઇટના, ઉંમરના પ્રમાણમાં, અને એટલું બધું એ ગળ્યું ન પણ ખાતો હોય તો પણ એ વ્યક્તિના ડાયાબિટીસ થવાના ચાન્સીસ અથવા તો ડાયાબિટીસ માટે એ વ્યક્તિ જે છે એ રિસ્ક ઉપર ગણી શકાય. હવે આનું કારણ શું?
અને આવું કેમ? એનું કારણ એક જ છે કે ક્યાંક ને ક્યાંક આપણી જીવનશૈલી જે છે એમાં કંઈક ભૂલ છે કે આપણે સાચી રીતે જીવનશૈલીને અપનાવી નથી અને માટે જ હવે ડાયાબિટીસ જે છે એને લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર ગણવામાં આવે છે. અને માટે જ હું કહું છું કે એક સાચી જીવનશૈલી જે છે જો નહીં અપનાવો તો અત્યારે જોવા મળતા મોટાભાગના બધા જ રોગો જે છે એને આપણે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરના હેડિંગની અંદર રાખી શકીએ છીએ. એટલે જ આપણે હવે આપણા જે દર્શકો જે છે, સોસાયટી જે છે, એમાં એક મેસેજ આપવાનો છે કે જ્યાં સુધી જીવનશૈલી સાચી નહીં હોય ત્યાં સુધી જે છે તમે હેલ્ધી લાઈફ જે છે એને સસ્ટેન નહીં કરી શકો.
બિલકુલ મેડમ, જીવનશૈલી, આપણે સ્વસ્થ જીવનશૈલીની જ્યારે વાત કરી રહ્યા છે, હેલ્ધી લાઈફની વાત કરી રહ્યા છે, બેઝિક શું જરૂરી છે એમાં?
જીવનશૈલી જે છે એને સાચી કરવી હોય તો બેઝિક જે છે પાયાની ચાર વસ્તુઓ જે છે એનું ધ્યાન રાખવું જરૂરી છે. સૌથી પહેલું તો તમે કહ્યું એ પ્રમાણે કે ડાયટ જે છે ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે અને ડાયટ એક સબ્જેક્ટ એવો છે કે મેં એટલું બધું આપણી પાસે જે છે કોમ્પ્લેક્સ મટીરિયલ આવી ગયું છે અને ત્યાં ક્યાંક ને ક્યાંક આપણે આપણું જે મૂળભૂત જે ખોરાક જે છે, પ્રાંતીય ખોરાક જે છે એને આપણે ભૂલતા જઈએ છીએ અને કદાચ એનું સ્થાન ઓછું થવાના કારણે અને જંક ફૂડ જે છે એનું સ્થાન વધુ પડતું જે છે આપણા જીવનમાં આવવાના કારણે ક્યાંક ને ક્યાંક જે છે ડાયટને લગતા મોટાભાગના પ્રશ્નો જે છે એ ઉપસ્થિત થાય છે. તો ખરેખર સાચી વાત છે કે ડાયટ આપણું જે છે કરેક્ટ હોય તો મોટાભાગના રોગો જે છે એને અટકાવી શકે છે. હવે સાચો આહાર એટલે શું, કરેક્ટ ફૂડ એટલે શું, એ પણ આપણને ખબર જ છે કે ઘરનો બનાવેલો ખોરાક છે કે જેમાં ફ્રૂટ્સ છે, વેજીટેબલ્સ જે છે ઇન્ક્લુડેડ હોય. અને બીજું તો એક ઘણો વિશાળ સબ્જેક્ટ છે કે જેની પર ઘણી જ બધી ચર્ચા કરી શકીએ, પણ કહેવાનો મતલબ એમ કે જ્યારે તમે એક જંક ફૂડ ખાવાનું તમે ટાળો છો અથવા તેનું પ્રમાણ ઓછું કરો છો, ઘરનો ખોરાક તમે લો છો, જે વસ્તુઓ સાચી છે એને તમે તમારા ડાયટમાં ઇન્ક્લુડ કરો છો, તો 100% તમે જે છે કરેક્ટ ડાયટથી તમે એક સાચી જીવનશૈલીને તમે જે છે અપનાવી શકો છો. ચારમાંથી બીજો પોઈન્ટ હું તમને કહું તો એક્સરસાઇઝ. એ પણ આપણને ખબર છે કે એક્સરસાઇઝ કરવી ખૂબ જ જરૂરી છે, પણ છતાં પણ આપણી પાસે ઘણા બધા એક્સક્યુઝ હોય છે કે મારા જોબ અવર્સ આવા છે, મારું જોબ પ્રોફાઇલ આવું છે, એના કારણે મને સમય નથી મળતો. ત્યારે હું હંમેશા મારા પેશન્ટ્સ અને જે સોસાયટીમાં જે મારા મિત્રો છે એમને કહેતી હોઉં છું કે તમે કદાચ એ વાક્ય ભૂલી જાઓ કે એક્સરસાઇઝ સવારે જ કરીએ તો જ સારું. હું તો કહું છું એક્સરસાઇઝ જ્યારે તમને ટાઈમ મળે આખા દિવસમાં પણ એટલીસ્ટ તમે એક્સરસાઇઝ કરો. તમે બિલકુલ જ એક્સરસાઇઝ નથી કરતા તો કદાચ ડાયરેક્ટલી હું એવી એડવાઇસ નહીં આપું કે 45 મિનિટ તમે રોજની એક્સરસાઇઝ કરો સાતે 7 દિવસ. Very practical, I always give the advice કે તમે એટલીસ્ટ 20 મિનિટની કસરતથી તમે જે છે એક હેબિટ કેળવવાનું શરૂ કરો. અઠવાડિયામાં 5 દિવસ તમે આ હેબિટને તમે એક એડપ્ટ કરવાનું શરૂ કરો અને જ્યારે તમને એવું લાગે કે હા, આ મારથી મેન્ટેન થાય છે, તો એ 20 મિનિટને ધીરે ધીરે આપણે 45 મિનિટ સુધી લઈ જઈશું અને એક રેગ્યુલર જે છે એક હેબિટ જે છે કેળવવાની ખૂબ જ જરૂર છે. નહીં તો પછી ઘણી વખત એવું થાય છે કે વધુ પડતું વજન જે છે એ ક્યાંક ને ક્યાંક એના પરિણામના ભાગરૂપે જોવા મળે છે અને પછી મલ્ટિપલ ડિસઓર્ડર્સ જે છે એમના માટે જ્યારે આપણે દ્વાર ઓપન કર્યા હોય એવું થઈ જાય છે. થર્ડ જે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે જે જાણવો ખૂબ જ જરૂરી છે અને જે કદાચ હું માનું છું કે મોટાભાગના લોકો જે છે આ વસ્તુને ફોલો નથી કરી શકતા, અને એ છે સાઉન્ડ સ્લીપ. હું માનું છું કે આપણે બધા જ જે છે 6થી 8 કલાકની ઊંઘ લઈએ છીએ, પણ જ્યારે આપણે આપણી જાતને પૂછીએ કે આ સાઉન્ડ સ્લીપ હતી કે નહીં, તો ક્યાંક ને ક્યાંક આપણી પાસે જવાબ નથી હોતો. ઊંઘ લેવી અને એક સાઉન્ડ સ્લીપ આપણે જે છે આપણને મળે એ બંને વચ્ચે બહુ જ મોટો તફાવત છે. તો ઘણી વખત જેવું છે કે આપણા જે ડેલી સ્ટ્રેસ જે છે ક્યાંક ને ક્યાંક હર્ડલ્સ હોય છે કે જેના કારણે આપણે સાઉન્ડ સ્લીપ નથી મેળવી શકતા. અપૂરતી ઊંઘ જે છે, આપણા શરીરની અંદર કોર્ટિઝોલ કરીને એક હોર્મોન છે, એ હોર્મોનનું લેવલ જ્યાં સુધી બેલેન્સ હોય ત્યાં સુધી આપણા શરીર માટે ઘણી બધી રીતે જે છે એ ફાયદાકારક છે. પણ જ્યારે તમારી ઊંઘ ડિસ્ટર્બ હોય છે, જે વસ્તુ આપણે કદાચ ગણતા બી નથી કે ઊંઘ તો આજે આવી ના એ કાલે પૂરી કરી લઈશ, કદાચ એટલું બધું નિગ્લેક્ટિંગ એસ્પેક્ટમાં આપણે ઊંઘને ગણીએ છીએ અને અપૂરતી ઊંઘ જે છે, ડિસ્ટર્બ સ્લીપ જે છે, ક્યાંક ને ક્યાંક આ જે હોર્મોન છે કોર્ટિઝોલ એનું પ્રમાણ વધારે છે અને જેવું એનું પ્રમાણ બોડીની અંદર વધતું શરૂ થઈ જાય છે એની ઇમ્પેક્ટ જે છે આપણા જેટલા પણ વાઇટલ ઓર્ગન્સ છે, વાઇટલ ઓર્ગન્સ એટલે કે જેમના વિના આપણું જીવન શક્ય નથી, હાર્ટ છે, લંગ છે, બ્રેન છે, કિડની છે, એ બધા પર એની માઠી અસર થાય છે અને માટે જ આ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર્સ જે છે અપૂરતી ઊંઘના કારણે પણ પરિણમતા હોય છે. અને ચોથું જે મહત્ત્વનો પાયો કહી શકાય કે સાચી જીવનશૈલીમાં આને અપનાવવું જરૂરી છે એ છે મેન્ટલ હેલ્થ. મેં જોયું છે કે ફિઝિકલ હેલ્થ માટે સોસાયટી ખૂબ જ અવેર છે. મને માથું દુખશે તો કદાચ હું તરત દવા લઈ લઈશ, મને ફીવર આવશે તો હું દવા લઈ લઈશ, પણ ક્યારેક મને એવું લાગશે કે હું બહુ જ ડિપ્રેશનમાં છું, આજે મારો મૂડ નથી, કેમ મારા મૂડ સ્વિંગ થાય છે, તે વસ્તુને હું નિગ્લેક્ટ કરું છું. જો તમે તમારી મેન્ટલ હેલ્થને નિગ્લેક્ટ કરતા હશો, ગમે તેટલી તમે તમારી ફિઝિકલ હેલ્થને સાચવશો, તમે ભલે કસરત કરો, સાચો ખોરાક લો, પૂરતી ઊંઘ લો, પણ તમે મેન્ટલ હેલ્થને નહીં જાળવતા હો તો 100% આ બધા જ અસાધ્ય રોગો જે છે એ આવવાના ચાન્સીસ છે. તો ખાસ દર્શકોને એક જ નમ્ર વિનંતી કે આ જે 4 પોઈન્ટ છે એના પ્રત્યે આપણે જેટલા અવેર થઈ શકીએ એટલા આપણે આપણી જાત માટે, આપણા ફેમિલી માટે અને સોસાયટી માટે બેનિફિશિયલ છીએ.
બિલકુલ મેમ, તમે જેમ અત્યારે કહ્યું કે આ બધી જ વસ્તુઓ ક્યાંક ને ક્યાંક બધાને ખબર છે, પણ જ્યારે ઇમ્પ્લિમેન્ટની વાત આવે છે, અમલીકરણની વાત આવે છે, ત્યારે આપણે નથી કરી શકતા અથવા તો એક્સક્યુઝ આપણી પાસે 10 હોય છે, રાઈટ? અચ્છા, ફેરફારોની વાત કરીએ, તમે કહ્યું કે જંક ફૂડ ઓછું કરો, જો તમે ટાળી નથી શકતા તો ઓછું કરો, બહારનું ફૂડ ઓછું કરો, ઘરનો ખોરાક ખાઓ. ઘરના ખોરાકમાં પણ ઘણા બધા ઓપ્શન્સ આપણી પાસે હોય છે. જીવનશૈલીમાં આપણે એવા નાના મોટા કેવા ફેરફાર કરી શકીએ? કારણ કે અચાનક કોઈ પણ હેબિટ છોડવી એ દરેક લોકો માટે શક્ય નથી અથવા તો અઘરું પડે છે. તો દરેક લોકો જીવનશૈલી જે પદ્ધતિથી જીવતા હોય છે એમાં થોડા નાના મોટા ફેરફારો કરી અને હેલ્ધી લાઈફ જીવી શકે, એ નાના મોટા ફેરફારો વિશે થોડી સમજણ પાડો.
કારણ કે આ પ્રેક્ટિકલ જે છે એ જવાબની ખૂબ જ જરૂર છે કે જ્ઞાન બધે જ છે, પણ જ્યારે એને અપનાવવાની વાત આવે છે ત્યારે ઘણા બધા હર્ડલ્સ હોય પણ છે અને ઘણા બધા એક્સક્યુઝીસ આપણે બનાવતા પણ હોય છે અને એના કારણે કદાચ જે છે આ સાચી વસ્તુઓ ફોલો નથી થઈ શકતી.
હવે એટલા માટે જ હું કહું છું કે દરેક મોડિફિકેશન માટે થોડુંક પ્રેક્ટિકલ થવું જરૂરી છે. કદાચ હું તમને આજે કોઈ સલાહ આપું ને કાલથી આ બધી જ સલાહ ફોલો કરવી કદાચ કોઈ પણ વ્યક્તિ માટે જે છે અશક્ય છે, પણ એટલીસ્ટ આપણે એની શરૂઆત કરી શકીએ છીએ. સપોઝ કે પહેલા મુદ્દાની વાત કરીએ કે ખોરાકની વાત છે, હું તમને કમ્પ્લીટલી એમ કહું કે કાલથી જંક ફૂડ નથી જ લેવાનું, તો કોઈ પણ વ્યક્તિ માટે, ઇવન મારા માટે પણ કદાચ અશક્ય છે.
યસ, હા.
પણ એક વસ્તુથી શરૂઆત થઈ શકે કે જંક ફૂડ આપણે જેટલું લઈ રહ્યા છે, કોઈ અમુક લોકોની એવી હેબિટ હોય કે દર રવિવારે બહાર જ ખાવું અથવા તો અઠવાડિયામાં બે વાર બહાર જ ખાઈએ છીએ. બીજો સંજીવની પ્રોબ્લેમ તો ત્યાં થાય છે કે કદાચ 3 મેજર મીલ હું સાચવી લઉં છું કે ચલો ઘરનો જ બનાવેલો બ્રેકફાસ્ટ હું લઈશ, ઘરનું જ બનાવેલું લંચ અને ડિનર, હા એ કદાચ સાચવી લે છે. પણ પછી એવું થાય છે કે જો ઓફિસમાં કામ કરતા હોય કે કદાચ એવી જગ્યાએ કામ કરે છે કે જ્યાં મિત્રો છે, બહુ બધા કલીગ્સ છે, ત્યાં પછી એવું થાય કે ઘણીવાર બહારનો નાસ્તો આવે તો ખવાઈ જાય છે અને એવું ફ્રિકવન્ટલી થતું હોય છે. આ મેં ઘણા બધા લોકો સાથેની વાતચીત પરથી મેં જાણ્યું છે. તો એવું થાય છે કે આપણે સાચી વસ્તુ ફોલો કરીએ છીએ પણ ખોટી વસ્તુ પણ ક્યાંક ને ક્યાંક આપણે ઇક્વલી જ એને ફોલો કરી રહ્યા છીએ. તો પ્રેક્ટિકલી ફૂડની બાબતમાં એટલું ધ્યાન રાખવાનું છે કે હવેથી હું અવેર રહીશ કે જંક ફૂડ જે છે અત્યાર સુધી હું જે લઈ રહ્યો હતો કે લઈ રહી હતી એના કરતાં એનું પ્રમાણ હું થોડું ઓછું કરીશ અને બને ત્યાં સુધી. બીજું ફૂડની બાબતમાં સંજીવની પ્રોબ્લેમ ત્યાં થાય છે કે કદાચ આપણે ઘરેથી ટિફિન ના લઈ ગયા કે નાસ્તો ના લઈ ગયા, પછી ભૂખ લાગે એટલે જે અવેલેબલ આપણી પાસે છે એ આપણે લઈ જ લઈએ છીએ. તો એટલીસ્ટ કોઈ જે વ્યક્તિઓ જોબ કરે છે અથવા તો એવા પ્રોફેશનમાં છે કે જ્યાં સવારથી નીકળીને સીધું સાંજે જ ઘરે પાછા આવવાનું છે અથવા રાત્રે જ ઘરે પાછા આવવાનું છે, તો એવી 7-8 કલાકની જોબ જો તમે કરતા હોય, તમારી પાસે તમે ઇનફ હેલ્ધી ફૂડ રાખો કે જેથી ભૂખ લાગે તો જે મળે એ ખાઈ લેવું. એ વસ્તુ જે છે, એ અપ્રોચ જે છે એને આપણે ઘટાડી શકીએ. તમારી પાસે ડ્રાય નાસ્તો રાખો, તમે ડ્રાય એટલે ઘરે બનાવેલો, તમે ડ્રાય ફ્રૂટ્સ રાખો, ફ્રેશ ફ્રૂટ રાખો જે લાંબા સમય સુધી તમારી પાસે પ્રિઝર્વ રહી શકે. આવી બધી વસ્તુઓ તો જોડે હશે તો કદાચ બહારનું ખોરાક જે છે એ લેવાનું આપણને ઈચ્છા નહીં થાય. તો હવે પ્રેક્ટિકલ અપ્રોચ જે છે ખૂબ જ જરૂરી છે.
મેમ, જે રીતે અત્યારે આપણે વાત કરી કે કેવા નાના મોટા ફેરફારો કરી શકાય અને તેનાથી કેટલી હેલ્ધી લાઈફ આપણે મળી શકે. અચ્છા, ડાયટની અત્યારે આપણે વાત કરી, એવું કહેવાય છે કે જે જીભને ભાવે એ શરીર માટે સારું નથી હોતું અને જે શરીર માટે સારું હોય છે એ જીભને નથી ભાવતું, એક્સેપ્ટ નથી કરતું. અચ્છા, આરોગ્યની વાત કરીએ તો સૌથી મોટું અત્યારે આપણે વાત કરી કે હેલ્ધી ડાયટ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. સ્વસ્થ આહાર કેટલું મહત્ત્વ રાખે છે અને બધાને જ ખબર છે, પણ એ નાના મોટા ફેરફારો ડાયટમાં આપણે શું કરી શકીએ જેના કારણે આપણે જે કંઈક આ બધા ફાસ્ટ ફૂડ હોય છે અથવા તો જંક ફૂડ હોય છે એનાથી બચી અને એક સ્વસ્થ આહાર તરફ આપણું એક રૂટ મેન્ટેન કરી શકાય?
ચોક્કસ. આજકાલ જેટલા પણ ડિઝીઝીસ સંજીવની જોવા મળે છે, આપણે અત્યાર સુધી એવું માનતા હતા કે જે લોકો બહુ જ ફેટયુક્ત અથવા તો ફેટી જે ફૂડ જે છે એનું કન્ઝપ્શન વધારે છે એમની અંદર જ ઓબેસિટી જોવા મળે છે કે એમની અંદર હાર્ટ રિલેટેડ પ્રોબ્લેમ જોવા મળે છે કે એમની અંદર જે છે ડાયાબિટીસ જોવા મળે છે. હવે એક નવું રિસર્ચ જે છે હમણાં આવ્યું છે ડાયટ અને ફૂડ વર્લ્ડની અંદર કે આપણા બધા જ લોકોનું અને ખાસ તો આપણા ગુજરાતીઓનું જે ડાયટ જે છે એ કાર્બોહાઈડ્રેટથી ભરપૂર છે.
રાઈટ? હવે એવું થાય છે કે તમે તમારા શરીરને જેટલા કાર્બોહાઈડ્રેટની જરૂર છે એના કરતાં તમે એક્સેસ પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ લો છો તો એ બોડીની અંદર ફેટના ફોર્મમાં જે છે સ્ટોર થાય છે અને પછી ઘણા બધા રોગો થવાની સંભાવના જે છે વધી જાય છે. અને આપણને ખબર બી નથી હોતી કે આપણે અનનોઈંગલી આપણા ડાયટની અંદર આટલું બધું કાર્બ લઈ રહ્યા છે. સવારથી ઉઠો ત્યારે જે પણ તમે દૂધ લો છો, ચા લો છો, કોફી લો છો, એ પણ લેક્ટોઝ છે. એની અંદર તમે શુગર એડ કરો છો એ પણ સુક્રોઝ છે. તમે જે પણ ગ્રેન્સ લો છો એ પણ કાર્બોહાઈડ્રેટ છે. That means આપણા બધાનું મેજર મિલ જે છે કાર્બોહાઈડ્રેટ છે. એટલે જ્યારે મોડિફિકેશનની વાત આવે ત્યારે ખાસ હું આપણા દર્શકોને કહીશ કે તમારે જો એક પહેલો જ હેલ્ધી ચેન્જ તમારે તમારા ડાયટની અંદર કરવો હોય તો ખાસ તમે એ જાણો કે આપણા જે મેજર 6 ન્યુટ્રિયન્ટ છે એમાંથી કયું ન્યુટ્રિયન્ટ તમારા ડાયટની અંદર એક્સેસ જઈ રહ્યું છે. અને એ દરેક વ્યક્તિ માટે પોતાના મીલને જે છે એનાલિસિસ કરવું ખૂબ જ ઇઝી છે. આપણે શું કહીએ છીએ આપણને ખબર જ છે કે આપણે શું ખોરાક લઈ રહ્યા છે, એટલે એ વસ્તુનું એનાલિસિસ આપણે કરી શકીએ છીએ. 6 જે આપણા ન્યુટ્રિયન્ટ છે, કાર્બોહાઈડ્રેટ છે, પ્રોટીન છે, ફેટ છે, મિનરલ્સ, વિટામિન્સ અને વોટર, રાઈટ, અથવા તો ફાઇબર્સ. આ 6 ન્યુટ્રિયન્ટનું સપ્રમાણ હોવું જરૂરી છે તમારા બોડી પ્રમાણે. તમે કોઈ પણ એક ન્યુટ્રિયન્ટ જો વધુ માત્રામાં લો છો તો પણ તમારા શરીર માટે નુકસાનકારક છે અને કદાચ એની જરૂર પૂરતી માત્રા કરતાં તમે ઓછી માત્રામાં લો છો તો પણ એ બોડી માટે હાનિકારક છે. એટલે બને ત્યાં સુધી બેલેન્સ મીલનો અપ્રોચ જે છે એ જાણવો ખૂબ જ જરૂરી છે. કદાચ એવું બને કે તમને ખ્યાલ ન આવે કે તમારા બોડી માટે તમારી કાર્યપદ્ધતિ, તમારી ઉંમર પ્રમાણે કેટલું કાર્બોહાઈડ્રેટ લેવું જરૂરી છે કે કેટલું પ્રોટીન લેવું જરૂરી છે, તો તમે કોઈ પણ ક્લિનિકલ ન્યુટ્રિશનિસ્ટ છે કે ડાયટિશિયન છે અથવા કોઈ પણ તમારા જે નજીકના હેલ્થ એક્સપર્ટ છે, ડૉક્ટર્સ છે, એનો સંપર્ક તમે કરી ને એક બેલેન્સ ડાયટ જે છે એ તમારા બોડી માટે કેટલું આવશ્યક છે અને કયું છે એ જાણવું જરૂરી છે. જો આવા નાના મોટા ફેરફારોનું પણ આપણે ધ્યાન રાખીએ તો ઘણા બધા હેલ્ધી ફેરફારો ડાયટની અંદર પણ કરી શકે. બીજો એક કોમન મોડિફિકેશન જે બધાને જ ખબર છે કે તમે જેટલું ફેટી ફૂડ લો એના કરતાં તમે જેટલું વિટામિન્સ અને મિનરલ્સ યુક્ત તમે આહાર લો છો, એટલે કે તમે વેજીટેબલ્સ અને ફ્રૂટ્સ જે છે એનું પ્રમાણ તમે તમારા જેટલા પણ મિલ્સ છે એની અંદર મહત્તમ રાખો છો અને એની સામે જંક ફૂડનું પ્રમાણ તમે ઓછું રાખો છો, તો એ પણ એક નાનકડો જે છે મોડિફિકેશન છે જે તમને હેલ્ધી લાઈફ તરફ લઈ જાય છે. તો આવા નાના મોટા ફેરફારો જે છે એ કરવા ખૂબ જ આવશ્યક છે. એક હેબિટ જે છે ક્રિએટ થાય તો પછી એને લોંગ ટર્મ સુધી જે છે આપણે મેન્ટેન કરી શકીએ છીએ.
બિલકુલ મેમ, આપણે જે બેઝિક ચાર પોઈન્ટ્સની વાત કરી કે ડાયટ, એક્સરસાઇઝ, પૂરતી ઊંઘ અને મેન્ટલ હેલ્થ. અચ્છા, ડાયટમાં તો આપણે તમે ખાસા બધા પોઈન્ટ્સ આપણે રાખ્યા. કસરતની વાત કરીએ, પૂરતી ઊંઘની વાત કરીએ, તમે કહ્યું કે અપૂરતી ઊંઘ એ પણ એક કારણ હોઈ શકે કે તમારી હેલ્ધી લાઈફને ડિસ્ટર્બ કરી શકે છે. એક્સરસાઇઝમાં દરેક લોકો જીમમાં જઈને એક્સરસાઇઝ કરવી પ્રિફર નથી કરતા, દરેક લોકો માટે ટાઈમ એડજસ્ટ કરવો શક્ય નથી હોતો. તો એવી જીવનમાં એવરી ડે તમે કહ્યું કે ટાઈમિંગ પર તમે કમ્પલઝન ના રાખશો સર, આખા દિવસમાં જે ટાઈમ મળે તમે થોડી મુવમેન્ટ રાખો, એમાં શું ફેરફાર કરવો જોઈએ અને કેવા ટાઈપની એક્સરસાઇઝ તમને રોજિંદા જીવનમાં એ પણ સ્વસ્થ રાખે છે?
ચોક્કસ.
એક્સરસાઇઝ માટે ઘણા જ બધા પ્રેક્ટિકલ પોઈન્ટ છે, અપ્રોચીસ જે છે જેને આપણે ધ્યાનમાં રાખી શકીએ. એક તો મોટાભાગની આપણા બધાની લાઇફસ્ટાઇલ જે છે, પ્રોફેશન જે છે, બિલકુલ સિડેન્ટરી પ્રોફેશન છે કે જ્યાં મોટે ભાગે આપણે બેસી રહેવાનું હોય છે અથવા તો હલનચલન ખૂબ જ ઓછું કરવાનું હોય છે અને ત્યારે જ પછી એના કારણે જે છે ઓબેસિટીના કેસીસ જે છે વધતા જાય છે. એટલે એક્સરસાઇઝ કરવી જરૂરી છે એ સનાતન સત્ય છે. હવે એમાં પ્રેક્ટિકલ મોડિફિકેશન માટે મેં કહ્યું એ પ્રમાણે કે સમય કદાચ આપણે એની અવગણના કરીએ કે વહેલી સવારે મને ટાઈમ નથી મળતો, કારણ કે ઘણા બધા બીજા કામ હોય છે, હાઉસ હોલ્ડ ડ્યુટીઝ હોય છે ઘણી વખત ઘણા લોકોને. તો તમને જ્યારે સમય મળે ત્યારે તમે એટલીસ્ટ 20 મિનિટથી શરૂઆત કરીને એક 45 મિનિટ તમે ડેલી એક્સરસાઇઝ કરી શકો, એ અપ્રોચ જે છે કેળવવાની જરૂર છે. બીજું, મારી વાત જ્યારે ઘણા બધા મારા પેશન્ટ સાથે થાય છે ત્યારે ઘણી વખત મેં જોયું છે કે એ લોકોની એવી કમ્પ્લેન હોય છે કે એક્સરસાઇઝ કરવાની મેં શરૂ કરી અને મારા ઘૂંટણમાં દુખાવો જે છે ચાલુ થઈ ગયો, મને પહેલેથી જ ઘૂંટણનો દુખાવો છે, આ તો મારું રેગ્યુલર વોક કરવાથી વધી ગયો. તો ક્યાંક ને ક્યાંક અમુક એવી વસ્તુઓ સામે આવે છે કે જેનું ગાઈડન્સ પણ મને એમ થાય છે કે હેલ્થ એક્સપર્ટ તરીકે અમારે આપવું જરૂરી છે કે તમે જ્યારે વોકિંગ શરૂ કરો છો, જોગિંગ શરૂ કરો છો, તો મોટાભાગના લોકો જે છે એમની પાસે જે ફૂટવેર હોય છે એ પહેરીને જે લોકો વોકિંગ ને જોગિંગ ને રનિંગ ચાલુ કરી દે છે, ઘણી વખત એવું થાય છે અને એના કારણે પછી ખોટા ફૂટવેર જે છે એ તમને જે છે આ ઘૂંટણની તકલીફો કે કમરની તકલીફો તરફ લઈ જાય છે. એટલે જ્યારે પણ તમે એક્સરસાઇઝનો એક અપ્રોચ કેળવો છો ત્યારે એક શૂઝ અથવા તો એક એવા ફૂટવેર કે જે પહેરવાથી એક્સરસાઇઝ જે છે એ તમે પ્રોપરલી કરી શકો ને એના કારણે બીજી સાઈડ ઇફેક્ટ્સ ના થાય, એનું પણ ધ્યાન રાખવું જે છે એ ખૂબ જ જરૂરી છે. બીજું, ઉંમર પ્રમાણે એક્સરસાઇઝ કરો. આજે હું તમને એમ કહું કે તમારે જીમમાં જવું જોઈએ કે તમારે રનિંગ કરવું જોઈએ, પણ જ્યાં સુધી તમે સમજશો નહીં કે તમારી અત્યારે જે છે શારીરિક સ્થિતિ કેવી છે અથવા તમારી ઉંમર કેવી છે, એના પ્રમાણે જો તમે એક્સરસાઇઝ કરશો તો આગળ જતાં તકલીફો નહીં થાય. મહિલાઓની અંદર મેં ખાસ એવું જોયું છે કે આફ્ટર 40 કે 50 કાર્ડિયો કરવું તો ઓફકોર્સ જરૂરી જ છે, પણ અમુક સમય પછી મહિલાઓએ જે છે સ્ટ્રેચિંગ અથવા તો little bit of weight lifting જે છે એ કરવું જરૂરી છે, કારણ કે ઘણી વખત જેને આપણે ઓબેસિટી માનતા હોઈએ છીએ આફ્ટર મેનોપોઝ, એ એકચ્યુઅલીમાં તમારા ફેટ ઇન્ટેકના કારણે એ વજન નથી હોતું. ઘણી વખત એવું થાય છે કે શરીર જે છે બિલકુલ સ્થૂળ બની જાય છે, તમારા મસલ્સ જે છે અમુક એજ પછી બહુ જ લૂઝ થઈ જાય છે અને એના કારણે તમારું બોડી જે છે એકદમ બ્લોટેડ લાગે છે. તો એવા કેસીસમાં સ્ટ્રેચિંગ અને લિટલ બીટ વેટ લિફ્ટિંગ જે છે હેલ્પફુલ થાય છે રાધર ધેન કાર્ડિયો. તો એ પણ તમારે સમજવું જરૂરી છે કે કઈ એક્સરસાઇઝ તમારા બોડી માટે અત્યારે અનુરૂપ છે, તમારી શારીરિક અત્યારે સ્વાસ્થ્ય કેવું છે, તમે કયા રોગથી પીડાઓ છો અને એને અનુરૂપ જ્યારે તમે એક્સરસાઇઝ કરશો તો 100% એ બેનિફિશિયલ રહેશે. પણ મેં કહ્યું પ્રમાણે કે તમારી પાસે કોઈ જ સાચું ગાઈડન્સ નથી તો એટલીસ્ટ તમે સાચા અને સારા ફૂટવેર પહેરીને તમે એટલીસ્ટ વોકિંગ અને ધીમે ધીમે જોગિંગ એની હેબિટ તો તમે કેળવી શકો છો, એમાં કોઈ જ નુકસાન નથી.
બિલકુલ મેમ, શરૂઆતમાં તમે વાત કરી કે લોકો શારીરિક સમસ્યા કંઈ પણ હોય અથવા શારીરિક પ્રોબ્લેમ કંઈ પણ હોય તો એને જેટલું ગંભીરતાથી લે છે એટલું માનસિક અસ્વસ્થતા અથવા તો મેન્ટલ હેલ્થ નથી લેતા હોતા. એ ચાર પોઈન્ટ્સમાં તમે મેન્ટલ હેલ્થ પણ એક ઇન્ક્લુડ કર્યું છે. સૌથી પહેલાં તો એ સમજવું છે કે શારીરિક સ્વસ્થતા અને મેન્ટલ હેલ્થ આ બંને ઇક્વલ છે અને ઇમ્પોર્ટન્ટ મેન્ટલ હેલ્થનું પણ કેટલું છે?
સ્વાસ્થ્યની જ્યારે પણ વાત કરીએ સંજીવની, તો શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય જે છે બંનેને ઇક્વલ not ઉપર રાખવામાં આવે છે, બિંગ અ હેલ્થ એક્સપર્ટ. પણ શારીરિક સ્વાસ્થ્ય માટે આપણે બધા ખૂબ જ અવેર હોઈએ છીએ. આપણને કંઈ પણ તકલીફ હોય તો આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ, ઘરગથ્થુ ઉપચારો કરીએ છીએ અને દવા પણ લઈ લઈએ છીએ. માનસિક સ્વાસ્થ્ય માટે હું માનું છું કે પહેલાં કરતાં તો હવે ઘણી અવેરનેસ આવી છે, પણ સ્ટીલ હજી ક્યાંક ને ક્યાંક સોશિયલ સ્ટિગ્મા છે કે હું ફિઝિકલી ફિટ છું પણ જો હું મેન્ટલી ફિટ નથી અથવા મેન્ટલી હું સાઉન્ડ નથી તો કદાચ મને જે છે ડૉક્ટરને અપ્રોચ કરતાં કદાચ સંકોચ થાય છે કે કેવું લાગશે કે હું ડિપ્રેશનમાં છું, કેવું લાગશે કે મારા મૂડ સ્વિંગ જે છે બહુ જ ફાસ્ટ છે. તો એ બધી વસ્તુ માટે ક્યાંક ને ક્યાંક હજી મેન્ટલ સ્ટિગ્મા છે. તો ત્યારે દર્શકોને આપણે ખાસ એક સમજણ પહોંચાડીશું કે જેટલી તમારી શારીરિક સ્વાસ્થ્ય મહત્ત્વનું છે, કદાચ એના જેટલું અથવા તો એનાથી વધારે જે છે માનસિક સ્વાસ્થ્ય બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એનું તમને એક સાયન્ટિફિક રીઝન આપું કે મોટાભાગના ડિસઓર્ડર જે છે, જેને અમે લોકો સાયકોસોમેટિક ડિસઓર્ડર ગણતા હોઈએ છીએ, એનો મતલબ જ એ છે કે તમે માનસિક રીતે સ્વસ્થ નથી, તમે સખત સ્ટ્રેસમાં છો, તમે તમારા સ્ટ્રેસને કોપઅપ નથી કરી શકતા અને ત્યારે સૌથી પહેલું માનસિક સ્વાસ્થ્ય બગડે છે અને પછી એની માઠી અસરો જે છે એ ફિઝિકલ પ્લેન ઉપર એટલે કે શારીરિક સ્વાસ્થ્ય ઉપર જોવા મળે છે. ફક્ત એવા કેસીસમાં તમે શારીરિક સ્વાસ્થ્ય જે છે એને ડાયગ્નોઝ કરીને એની ટ્રીટમેન્ટ તમે કરીને જો તમે મૂકી દેશો તો કદાચ પરમેનન્ટ હિલિંગ નહીં આવે, કારણ કે એનું કારણ બીજે હતું. એ કન્ટિન્યુઅસ સ્ટ્રેસ જે છે સ્ટીલ તમારા બોડીને જે અફેક્ટ કરી રહ્યો છે અને માટે જ હવે સમાજની અંદર એક અવેરનેસ ફેલાવી જરૂરી છે કે માનસિક સ્વાસ્થ્ય માટે પણ આપણે એટલા જ સજાગ રહીએ. જ્યારે પણ એવું લાગે કે મને અચાનકથી મારી મેમરી ઘટવા માંડી છે, મારે ઇમોશન્સ જે છે બહુ જ એગ્રાવેટ ફોર્મમાં જે છે આવવા માંડ્યા છે, અથવા તો I can't control my emotions, અથવા તો મને બહુ જ સેડ ફીલ થાય છે, લો ફીલ થાય છે, તો 100% તમે એના ડૉક્ટરની પણ સલાહ લઈ શકો છો. તમે તમારા ઘરમાં જે પણ અથવા તમારા જે પણ મિત્ર પર તમને ટ્રસ્ટ છે, you just start to share. મોટે ભાગે માનસિક સ્વાસ્થ્ય એટલા માટે પણ બગડે છે કે આપણે શેરિંગ જે છે બહુ જ ઓછું કરી નાખ્યું છે. એ શેર નહીં કરવાના કારણે ઇન્ટરનલ જે છે સ્ટ્રેસ પાઇલઅપ થાય છે અને પછી અનનોઈંગલી તમને ખબર પણ નથી હોતું. ઘણી વખત તું જોજે કે ઘણા બધા લોકોને આપણે એવી રીતે જોઈએ છે કે ફિઝિકલી તો એ ફિટ હતા, જીમમાં જતા હતા, ઇવન ઘણા બધા સેલિબ્રિટી સંજીવની, રાઈટ, કે જીમમાં જાય છે, ફિઝિકલી ફિટ છે, અચાનકથી 30sમાં અને 40sમાં એ વ્યક્તિને જે છે કાર્ડિયાક એરેસ્ટ આવી ગયો કે હાર્ટ એટેક, ત્યારે આપણને ઘણી વાર એવું થાય કે યાર આ તો ફિટ છે, આનું તો ડાયટ પણ હેલ્ધી હતું, આ તો જીમમાં પણ જતા હતા વ્યક્તિ, તો કેમ આવું?
હા, યસ યસ,
અને ત્યારે જે છે આ અવેરનેસની જરૂર હોય છે કે વ્યક્તિ નો ડાઉટ ફિઝિકલી ફિટ છે, પણ ક્યાંક ને ક્યાંક it must be something on the mental plane or mental health.
બિલકુલ
અને માટે જ આ અવેરનેસ જે છે લોકો સુધી પહોંચાડવી ખૂબ જ જરૂરી છે.
બિલકુલ.
મેન્ટલ હેલ્થ કેટલું ગંભીર પરિણામ લાવી શકે છે અને શારીરિક સ્વસ્થતા પર એ કેવી રીતે તેનું અસર છોડી શકે છે. અચ્છા, મેન્ટલ હેલ્થની જ્યારે વાત કરીએ, દરેક વસ્તુનો આપણે કહ્યું કે પાયો હેલ્ધી ડાયટ પર રહેલો છે, તો હેલ્ધી ડાયટનો રોલ મેન્ટલ હેલ્થમાં કેટલો છે? અને જો તમે હેલ્ધી ડાયટ લો છો, તમે જીવનશૈલી વ્યવસ્થિતને ડિસિપ્લિનમાં રાખો છો, તો એ મેન્ટલ હેલ્થ પર તેની એક સકારાત્મક અસર પાડી શકે ખરું? અને જો હા, તો એ કઈ રીતે?
100% મેન્ટલ હેલ્થને સાચવવા માટે પણ એક્સરસાઇઝ જરૂરી છે, મેન્ટલ હેલ્થને સાચવવા માટે પણ હેલ્ધી ડાયટ જરૂરી છે. ઘણી વખત આપણને એવું થાય કે મેમરી લોસ સડનલી થવા માંડ્યો છે, ત્યારે we need to check the diet of that person કે ક્યાંક ને ક્યાંક જરૂરી વિટામિન્સ અને મિનરલ્સ જે છે એના ડાયટમાં મિસિંગ તો નથી કે જેના કારણે ઇન્ટેલેક્ચ્યુઅલ જે એસ્પેક્ટ જે છે મેન્ટલ હેલ્થનો એ સફર થઈ રહ્યો છે. બીજું એના માટેનું એક પ્રેક્ટિકલ એક્ઝામ્પલ એ પણ આપીશ કે ઘણી વખત આપણે સડનલી જ કોઈ ન્યુટ્રિયન્ટને જે છે ડાયટની અંદર બંધ કરી દે છે. સપોઝ કે મને એવું થયું કે મારા ડાયટમાં કાર્બોહાઈડ્રેટ વધારે છે, કાલથી કાર્બોહાઈડ્રેટ બંધ. તમે જ્યારે પૂરતા પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ નથી પણ લેતા ત્યારે પણ એની સીધી અસર જે છે તમારા બ્રેનના ફંક્શન પર થાય છે અને પછી જે છે ઇન્ટેલેક્ચ્યુઅલ અને ઇમોશનલ એસ્પેક્ટ બંને સફર થાય છે. અને માટે જ અમે લોકો કહીએ છીએ કે કોઈ પણ ન્યુટ્રિયન્ટને તમે બંધ ના કરો, એને યોગ્ય માત્રામાં લેવું બધું જ જરૂરી છે. એક ફેટ આપણે એવું કહીએ છીએ કે ના, કાલથી હવે હું તીખું ને અરે તળેલી વસ્તુઓ જે છે, ગળી વસ્તુઓ નહીં લઉં, મારે બિલકુલ ફેટ જે છે એ ડાયટમાં જોઈએ જ નહીં. તમે જો બિલકુલ જ ફેટને ઇન્ક્લુડ નહીં કરો તો પણ એની માઠી અસર શારીરિક સ્વાસ્થ્ય પર તો પડશે, પણ મેન્ટલ હેલ્થ ઉપર પણ પડશે. માટે ડાયટ જે છે એ સપ્રમાણ એટલે કે બેલેન્સ ડાયટ હોય, જેમાં બધા જ ન્યુટ્રિયન્ટ હોય, એ ફક્ત શારીરિક સ્વાસ્થ્ય નહીં પણ માનસિક સ્વાસ્થ્ય માટે પણ એટલું જ જરૂરી છે. એવી રીતે એક્સરસાઇઝની વાત કરું કે જ્યારે તમે એક્સરસાઇઝ કરો છો ત્યારે તમારા બોડી માટે તો 100%, તમારા શારીરિક સ્વાસ્થ્ય માટે તો એ ખૂબ જ જે છે ફાયદાકારક છે, પણ જ્યારે એક્સરસાઇઝ કરો છો ત્યારે હેપી હોર્મોન જે છે બોડીની અંદર રિલીઝ થાય છે. આપણને ખબર છે કે ઘણા બધા હેપી હોર્મોન જે છે, ડોપામાઇન છે, સિરોટોનિન છે, ઓક્સિટોસિન છે, રાઈટ, એન્ડોર્ફિન્સ છે. તો આ બધા હેપી હોર્મોન્સ જે છે એ સારા ડાયટથી પણ રિલીઝ થાય છે અને એક સારી એક્સરસાઇઝથી પણ રિલીઝ થાય છે. અને જ્યારે હેપી હોર્મોન રિલીઝ થાય છે ત્યારે મેન્ટલી પણ તમને સારું લાગે છે. એટલે જે પણ મેં તમને જે એસ્પેક્ટ કહ્યા હતા કે સાઉન્ડ સ્લીપ છે, કરેક્ટ ડાયટ છે અથવા તો રેગ્યુલર એક્સરસાઇઝ છે, એના impact physical plane as well as mental plane ઉપર પણ છે. તો એ બધી જ વસ્તુ ફોલો કરવી ઓવરઓલ તમારી હેલ્થ માટે જે છે ખૂબ જ ગુણકારી છે.
બિલકુલ મેમ, આપણી પાસે સમયનો અભાવ છે. છેલ્લે પ્રવેગના દર્શક મિત્રોને ખાસ કોઈ તમે ટિપ્સ આપવા માંગશો અથવા તો કોઈ ખાસ સંદેશ તમારા તરફથી?
ચોક્કસ, હું છેલ્લે એટલું જ કહીશ કે આજે હેલ્થ જે છે એને કોમ્પ્લિકેટેડ ન બનાવીએ, આપણે આપણા જે બેઝિક્સ જે છે એને સ્ટીક રાખીએ. મેં કહ્યું એ પ્રમાણે કે આ 3થી 4 વસ્તુનું તમે ધ્યાન રાખશો તો 100% તમે તમારું માનસિક સ્વાસ્થ્ય અને શારીરિક સ્વાસ્થ્ય જે છે ખૂબ જ સારી રીતે તમે જાળવી શકશો.
બિલકુલ ma'am, thank you so much, આપ આવ્યા અને માર્ગદર્શન માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you. Thank you.
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર વાચિની ભટ્ટ. જે પ્રકારે આપણી લાઇફસ્ટાઇલ અત્યારે થઈ ગઈ છે, એ લાઇફસ્ટાઇલને લઈને ઘણા બધા પ્રોબ્લેમ્સ, ઘણી બધી સમસ્યાઓ આપણને રોજબરોજ તેનો સામનો આપણે કરીએ છીએ. ડૉક્ટરે જે માર્ગદર્શન આપ્યું છે કે તમારે કઈ રીતે હેલ્ધી લાઈફ જીવવા માટે હેલ્ધી ડાયટની જરૂર છે, રેગ્યુલર એક્સરસાઇઝની જરૂર છે, પૂરતી ઊંઘની જરૂર છે અને મેન્ટલ હેલ્થ પણ કેટલી ઇમ્પોર્ટન્ટ છે અને મેન્ટલ હેલ્થ માટે કયા કયા નિયમો આપણે રોજબરોજ પાળવા જોઈએ, બધા જ વિષય પર આજે આપણે ડૉક્ટરે વાત કરી છે. અમે આશા રાખીએ છીએ કે મેડમે જે માર્ગદર્શન આપણને આપ્યું છે તે તમને પણ ખૂબ જ ઉપયોગી સાબિત થયું હશે. આવા એક નવા વિષય સાથે આવતીકાલે હું ફરીથી મળીશ, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.